સમાચારમાં આગળ વધીએ તો ખેડાના નડિયાદમાં ધર્માંતરણના રેકેટનો પર્દાફાશ થયો છે. ભારતના કેટલાક રાજ્ય તેમજ નેપાળમાંથી લોકોને લાવી ધર્માંતરણ કરાતું હતું. તો પોલીસે મુખ્ય આરોપી અને નડિયાદમાં સંસ્થા ચલાવનાર Steven McVann સામે ગુનો નોંધી ધરપકડ કરી. આરોપીના છ દિવસના રિમાન્ડ મેળવી કાયદેસર કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો પોલીસે સ્ટીવનના બેંક એકાઉન્ટ ચેક કરતા ત્રણ વર્ષમાં એક કરોડનું ફંડ આવ્યું હોવાનું સામે આવ્યું છે. વિદેશમાંથી પણ ફંડ મળ્યું હોવાનું સામે આવ્યું છે. તો રિસ્ટોરેશન એન્ડ રિવાઇવલ ફાઉન્ડેશન નામની સંસ્થામાં ધર્માંતરણની કામગીરી ચાલતી હતી. પોલીસને સ્થળ પરથી ઓગણસાઠ લોકો પણ મળી આવ્યા હતા, જેમાં નવ સગીર હતા. તો ગત નવ સપ્ટેમ્બરના રોજ પોલીસે બાતમીના આધારે સ્થળ પર કાર્યવાહી હાથ ધરી હતી.
જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા, જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફૂટે અને ફોટોસ પણ મળી આવે છે, કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવે છે, જેમાં એવો બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે, જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે. એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું.
અમરેલીના ગ્રામ્ય વિસ્તારોમાં સિંહના આટાફેરા જોવા મળ્યા છે. સિંહણ અને બે સિંહબાળ ગામમાં ત્રાટક્યા છે. તો ધારીના ખીચા ગામમાં બે પશુના મારણ કરવામાં આવ્યા. શિકારની શોધમાં આવેલ સિંહણે બે પશુઓના મારણ કર્યા હતા. સિંહોના આટાફેરાનો વિડીયો પણ વાયરલ થયો છે. તો સિંહોના આટાફેરા જોવા મળતા ગામના લોકોમાં હવે ફફડાટ વ્યાપ્યો છે. તો સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે અવારનવાર આ પ્રકારે આટાફેરા જોવા મળતા હોય છે. તો ગ્રામ્ય વિસ્તાર કે જ્યાંના વિડીયો પણ સામે આવ્યા છે. બે પશુનું મારણ પણ કરવામાં આવ્યું છે. સિંહણ તેમજ તેના બે સિંહ બાળ ગામમાં ચડી આવ્યા હતા અને પશુનું મારણ કરવામાં આવ્યું છે. તો આખી ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. તો સિંહનું ટોળું એ દેખા દેતા જે ગ્રામજનો છે તેમનામાં ભયનો માહોલ સર્જાયો છે. છોટાઉદેપુરમાં ટ્રેનની લાઇનમાં ખામી સર્જાતા હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અલીરાજપુરાથી છોટાઉદેપુર આવતી ટ્રેન મોડી પડી હતી. તો દોઢ કલાક ટ્રેન મોડી પડતા મુસાફરો પરેશાન થયા હતા. સવારે છ વાગે આવતી ટ્રેન સાડા સાત વાગે પહોંચી. ટેકનિકલ ટીમે કામગીરી કરતા ટ્રેન સ્ટેશન પર પહોંચી હતી અને મોડી પહોંચવાને કારણે જે મુસાફરો છે તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
છ ને પાંચ આ લોકોએ એનાઉન્સ એનાઉન્સમેન્ટ કર્યું છે કે પંદર મિનિટ પંદર મિનિટ આવશે. હજુ સુધી કોઈ ટ્રેનના ઠેકાણા નથી અને પબ્લિક બી હેરાનગતિમાં હવે અત્યારે ઊભી છે. કોકને નોકરી જવું છે, કંઈક જવું છે, તો બધા ઊભેલા છે અહીં. અને બીજી વાર આ લોકોએ બધા એમાં આવીને બૂમ બૂમ કરીને ત્યારે આ લોકોએ બધું એનાઉન્સમેન્ટ કર્યું કે હવે પંદર મિનિટ પછી આવશે. હવે પંદર મિનિટ બી હજુ થઈ ગઈ છે, હજુ સુધી ટ્રેનના કોઈ ઠેકાણા નથી.
તો છોટાઉદેપુરમાં જે પ્રવાસીઓ છે, જે મુસાફરો છે, તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, કારણ કે ટ્રેન સમય કરતા મોડી આવી હતી. સાબરકાંઠાના પ્રાંતિજમાં પૌરાણિક પરંપરા મુજબ દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમથી પલ્લીનું આયોજન કરવામાં આવ્યું. હજારોની સંખ્યામાં ભક્તો ઘીની બાધા સાથે પલ્લીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો બ્રહ્માણી માતા અને ગાંધીનગરના રૂપાલની વરદાયની માતા સગી બહેનો હોવાની માન્યતા છે, તેથી રૂપાલની પલ્લી સાથે જ અહીં પણ પલ્લી નીકળે છે. નોમના દિવસે ઘીથી તરબોળ પલ્લી નાની ભાગોળ વિસ્તારમાં ફેરવવામાં આવે છે. તો પ્રાંતિજ ખાતે પલ્લીનું આયોજન કરવામાં આવ્યું અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. તો ભક્તો દૂર દૂરથી દર્શનાર્થે આવતા હોય છે, તો ઘી લઈને તેઓ આવતા હોય છે અને પોતાની જે બાધા રાખી હોય છે, તે માનતા રાખી હોય છે, તેને પૂરી કરતા હોય છે. અને વરદાયની અને બ્રહ્માણી માતા બંને બહેનો હોય તે પ્રકારની માન્યતા છે અને તેટલા માટે જ આ આયોજન દર વર્ષે કરવામાં આવતું હોય છે.